મૂવીની ટિકિટ લઈને અમે આવી ગયા છીએ અંદર. તો દોસ્તો, અહીંથી આપણે જો તમને દેખાતા હોય છે, અહીંયા આ બાજુ બે નંબરનો રૂમ. આ છે માળનાથ મહાદેવનું મંદિર.
એમ કહે છે કે માલના થવું હોય ને તો માથે ન જવાય, કે ડૂમો સડી જાય એમ કે. એ ભાઈ, ડૂમો સડી જાય.
જો દોસ્તો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે.
હેલો દોસ્તો, એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. દોસ્તો, હું સૌ લક્કી. તો દોસ્તો, આજે જવાનું છે ભાવનગર, થોડું કામ છે એટલે. તો ચાલો, આજે તમને દેખાડું ભાવનગરનો નજારો.
તો ફાઇનલી દોસ્તો, હું નીકળી ગયો છું ઘરેથી અને પહોંચી ગયો છું આ બ્રિજ પાસે. તો તમે પણ આ રસ્તાનો નજારો જુઓ. દોસ્તો, જો ટોપ થ્રી સર્કલે હું પહોંચી ગયો છું અને હવે આપણે અહીંથી આગળ જવાનું છે. દોસ્તો, મારે જે કામ હતું એ પતી ગયું છે અને સમય થઈ ગયો છે, બારક વાગી ગયા, બાર વાગી ગયા. એટલે મારી સાથે એક ફ્રેન્ડ પણ આવેલો છે, તો એ એમ કહે છે કે આપણે કામ પતી ગયું છે તો આપણે મૂવી જોવા જઈએ. તો અત્યારે અમે મૂવી જોવા જઈ રહ્યા છીએ. જો અત્યારે શો હશે એકાદો તો જોઈશું, નકર આપણે જવાનું તો છે જ તે માલનાથ, તો આપણે ત્યાં જતા રહીશું. તો ફાઇનલી દોસ્તો, આપણે ઈપીમાં પહોંચી ગયા છીએ અને અહીંયા નીચે ગાડી પાર્ક કરવાનું છે, તો આપણે ગાડીનું પાર્કિંગ નીચે કરી આવીએ. જુઓ, આ રીતનું નીચે છે પાર્કિંગ.
સો મિત્રો, આપણે આ લિફ્ટમાં જવાનું છે. મિત્રો, આપણે આમાં જવાનું છે, આ લિફ્ટમાં. અહીં ત્યાં દબાવશું એટલે હમણાં આવશે.
દોસ્તો, અમે મૂવીની ટિકિટ લઈ લીધી છે અને અમે આવી ગયા છીએ અંદર. તો જો અહીંયા આપણે આ બે નંબરનો રૂમ છે ને, એની ટિકિટ લીધેલી છે, તો એની અંદર આપણે જવાનું છે. કદાચ મૂવી ચાલુ થઈ ગયું હશે, તો ચાલો પહેલાં અંદર જઈએ.
Saiyara मतलब वो तारा जो एक जगह पे ना ठहरे, फिर भी अपनी चमक ना बदले, चाल ना बदले।
दिल को चुराने के लिए फिक्र तू मेरी सांसों का ऐसे राहों पे तेरी मैं जाऊं, तेरे बिन क्या ये दिल अब धड़क पाएगा, पूछता
स्टार बन गया है भाई।
મિત્રો, જો તમે અહીંયા મૂવી જોવા આવો ને તો જો અહીંયા આ રીતની વ્યવસ્થા છે. આ છે કેન્ટીન, જુઓ તમે. અને આની પા તમે બીજું સાઈડમાં જુઓ ને તો આ બાજુ જો પોસ્ટર ને એવું છે. તો આપણે જો આ વશમાં છે ને એ મૂવી જોવા આવ્યા, એટલે કે saiyara movie જોવા આવેલા જ છે. મિત્રો, મૂવી પૂરું થઈ ગયું છે અને હવે અમે અહીંથી નીકળ્યા છીએ. તો મિત્રો, હવે આપણે અહીંથી જવાનું છે માળનાથ. તો જો આ તમને પવનચક્કી ને એવું બધું દેખાય ને, એ ના છે માળનાથ. તો ચલો આપણે હવે માળનાથ જઈને ફરીથી મળીએ. દોસ્તો, અમે માળનાથ પહોંચી ગયા છીએ. તો ચલો હવે અમે ભોળાનાથના દર્શન કરશું. આ છે માળનાથ ભોળાનાથનું મંદિર. તો દોસ્તો, મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ કરી લ્યો.
થાક તો મને લાગ્યો. અહીંયા સુધી વયો જાવ. આવું છે જો અહીં ચડવાનું. થાકી ગયા એટલે પૈસા. અમારે તો ઓલા ભાઈ આવતા ગયા, ફૂલ ડબરી ચડી ગઈ. હા ભાઈ એમ કે નહીં, અમારે દીપકભાઈ એની કે મારા ફ્રેન્ડ એ એમ કહે છે કે માલ ના થવું હોય ને તો માથે ન જવાય, કે ડૂમો ચડી જાય એમ કે. એ ભાઈ ડૂમો ચડી જાય.
દોસ્તો જો અહીંથી મંદિર પણ જરાક જ દેખાય છે. જો આ છે નીચે ભોળાનાથનું મંદિર.
તો દોસ્તો અમે માથે પહોંચી ગયા છે. જો આ પવન ચક્કી, આ મોટી, અવાજ કેટલો કરે એક અહીંયા છે.
અને હા દોસ્તો, જો અહીંયા મોરે સરસ મજાની કળાઈ પૂરી છે. અને બીજું તો એ કહેવાનું કે તમે જો માળનાથ આવો ને તો ફરીને પણ અહીંયા માથે આવવાનો રસ્તો છે, બાઇક ઠેઠ ચડી જાય. અમે તો હાલીને આવ્યા છે અહીંથી વચ્ચેથી, પણ તમે બાઇક લઈને આવજો તો સારું રહેશે. તો દોસ્તો હવે અમે અહીંથી માળનાથથી નીકળ્યા છે ઘર તરફ જવા માટે.
વરસાદ અંધારેલો છે, ફૂલે ફૂલ પલાળવાનો છે એવું લાગે છે અમને.
જુઓ મિત્રો, અહીંયા વરસાદ પણ શરૂ થઈ ગયો છે.
દોસ્તો, હું ઘરે પહોંચી ગયો છું, તો હવે એક મસ્ત મજાની ચા પી લઈ. તો દોસ્તો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરતા જજો.